કૃષ્ણ, પ્રિતિસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ ફૂલાવર વટાણાનું શાક. ફૂલાવર વટાણાનું શાક બનાવવા માટે મેં અહીંયા તેલ ગરમ મૂક્યું છે અને રાઈ, જીરું અને આદુ મરચાંની પેસ્ટ નાખી છે. તે સતળાઈ જાય પછી એક વાટકી ફુલાવર અને એક વાટકી વટાણા ઉમેર્યા છે અને આપણે તેને થોડીક વાર સાતળી લઈશું. સાતળ્યા પછી તેની અંદર હળદર, મીઠું અને લાલ મરચાંનો પાવડર નાખવાનો અને ધાણા જીરું પાવડર, બધા મસાલા ઉમેરીને આપણે સરસ રીતે સાતળી લઈશું અને ત્યારબાદ આપણે તેની અંદર ટમેટાં ઉમેરીશું. મેં અહીંયા બે ટમેટાં ઝીણા સમારીને લઈ લીધા છે. હવે તેને થોડીક વાર આપણે સાતળી લઈશું અને પાણી ઉમેરીશું. હું અહીંયા એક ગ્લાસ પાણી ઉમેરીશ અને તેની અંદર મેથીના દાણા ઉમેરીશ. મેથીના દાણા ઉમેરવાથી શાક ખૂબ સરસ લાગે છે અને સ્વાદ પણ ખૂબ સારો આવે છે. હવે આપણું ત્રણ સીટી અહીંયા થવા દીધી છે શાકની અને આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરીશું. આજે મેં સિમ્પલ રીતે શાક બનાવીને બતાવ્યું છે, જે દરરોજ આપણે ઘરમાં બનાવતા હોય તે રીતે. જો તમને મારું શાક ગમ્યું હોય તો જરૂરથી લાઈક કરજો અને તમે ઘરમાં કઈ રીતે દરરોજ રેસીપી બનાવો છો તે પણ કમેન્ટ કરજો અને વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો.